શપથ ગ્રહણ કરીશું ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી. હું ભારત માતાની
ભારત માતાની
સેવા અને સન્માન માટે
સેવા અને સન્માન માટે
આ સંકલ્પ લઉં છું કે
આ સંકલ્પ લઉં છું કે
મારા રોજિંદા જીવનમાં
મારા રોજિંદા જીવનમાં
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો
વધુમાં વધુ ભારતીય વસ્તુઓનો ઉપયોગ કરીશ
ઉપયોગ કરીશ અને આયાતી વસ્તુઓને બદલે
અને આયાતી વસ્તુઓને બદલે
વૈકલ્પિક એવી સ્વદેશી
વૈકલ્પિક એવી સ્વદેશી
વસ્તુઓને જ અપનાવીશ.
વસ્તુઓને જ અપનાવીશ.
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં
ઘર, કાર્યસ્થળ અને સમાજમાં
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ભારતીય વસ્તુઓને પ્રાથમિકતા આપીશ.
ગામ, ખેડૂત તથા કારીગરોનું
ગામ, ખેડૂત તથા કારીગરોનું સમર્થન કરીશ.
સમર્થન કરીશ. સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
સ્થાનિક ઉદ્યોગોને પ્રોત્સાહન આપીશ.
યુવાનો અને બાળકોને
યુવાનો અને બાળકોને
સ્વદેશી અપનાવવા માટે
સ્વદેશી અપનાવવા માટે
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
પ્રેરણા આપીને નવી પેઢી સુધી
તેનું મહત્વ પહોંચાડવા
તેનું મહત્વ પહોંચાડવા પ્રયાસરત રહીશ.
પ્રયાસરત રહીશ. પારિવારિક અને સામાજિક જીવનમાં
પારિવારિક અને સામાજિક જીવનમાં
ભારતીય ભાષાઓનો ઉપયોગ કરીશ.
ભારતીય ભાષાઓનો ઉપયોગ કરીશ.
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને
પર્યાવરણ પ્રત્યે સજાગ રહીને
સ્વદેશી અને પ્રકૃતિને
સ્વદેશી અને પ્રકૃતિને અનુકૂળ તેવા
અનુકૂળ તેવા ઉત્પાદનોનો ઉપયોગ કરીશ
ઉત્પાદનોનો ઉપયોગ કરીશ
અને દેશના પર્યટન સ્થળોને
અને દેશના પર્યટન સ્થળોને પ્રાથમિકતા આપીશ.
પ્રાથમિકતા આપીશ. આભાર. માતા કી.